એ બાલ રાખવાથી શરીરમાંથી આકાશમાં જતો તરંગો બાલોમાં પકડાય છે. પેલા કોઈ લેઘો ના પહેરતું. આ ગોપાલજીને કીધું કે લેઘો પહેરવો હોય તો 30 સેકન્ડમાં પહેરી દેવાય. આ ધોતિયું પહેરવામાં 2 મિનિટ જાય છે. અને તો કોનજી મહારાજ ખબર હોય તો પેલા આ આપણા રોમ વખત, રોમ જન્મ વખત કાર્યક્રમ હતો ને પેલા નિકોડિયામાં, એ વખત મારો છેડો છે ને પાછળથી લબડ્યો. લાલજી મહારાજ આ તો રેલો જાય ના પેલા કે ભાઈ હું થાકી ગયો છું, પાછલા પગે બેસી ગયો. લોકો એમ થયું કે આટલી વારમાં સત્સંગ. હા ખરેખર, હા એટલે ધોત્યું છે ને એ મૂળ પહેરવે છે, પાઘડી એ મૂળ પહેરવે છે. જેના માથે છત્ર ના હોય મોથાવાનો માણસ કહેવાય. પેલા કોઈ મોજા ના પહેરતું, હવે શિયાળામાં મોજા પહેરી વાંધો ના, પણ ઉનાળામાં પહેરી ફરી છે. 48 ડિગ્રી તાપમાનમાં મોજું કેવો ગંધાય. અને કદાચ સંસારી પહેરી તો વાંધો નહીં, પણ અમારા મહારાજો પહેરીને ફરી છે. એ સમય પ્રમાણે બધું સારું લાગે. ઉંમર હોય ને અને શિયાળા પહેરીએ ચાલે, પણ લોકો જેઠ મહિનામાં મોજા પહેરીને ફરી છે. જો પહેલા બધા બેહીન ખાતા, અત્યારે બધા ઉભો ભજન છે. આ વાદ્ય પેલા ગામમાં વરઘોડો નીકળે ને, ઠાકોર સમાજમાં બૈયો રમું ભાઈઓ ના રમું, બૈયો વરઘોડામાં રમું તો ભાઈઓ એક બાદ જતા રહે. અને તારે તો ભાઈઓ એક્શન એવી રીતે ભાઈઓને ટક્કર મારે. લગ્નમાં માપના ખર્ચા કરવા, ઘરનો છોકરો ઘંટી ચાટ ઉપવાસ આટા ના હાલોય. અને દીકરી એવા ઘેર જ આલજો સાહેબ કે જે ઘર શિક્ષણ વાળું હોય, જે ઘર વ્યસનથી મુક્ત હોય, જે ઘેર સંતોનો પગલો પડેલો હોય, એવી જગ્યાએ દીકરી આપજો. અને દીકરી આલ્યા પછી જો દારૂડિયો પતિ મળશે અને દીકરી જો વિધવા થશે અને એના નેહાકા છે ને બીજા કોઈની નહીં પડે, એના મા બાપને અને સંબંધ કરવાના પડશે સાહેબ. હા, સતી વાખે અંધારામ ના રહેવાનું. હજી આપણે બહુ પાછળ છીએ, શિક્ષણમાં પણ પાછળ છીએ, રાજકારણમાં પણ પાછળ છીએ, પૈસામાં પણ પાછળ છીએ. કેમ? આપણે જોઈએ એવું શિક્ષણ નથી લીધું, જોઈએ એટલી મહેનત નથી કરી. પણ મને ખૂબ આનંદ છે. હવે તો આજે આયા, પણ ક્ષત્રિય ઠાકોર સમાજ માટે ઉત્તર ગુજરાતમાં જે સંતોએ મહેનત કરી છે ને, એમાં પહેલું નામ દોલતરામ મહારાજનું છે સાહેબ. વાહ, બીજું નામ સોળસંડા પર્વતરામ મહારાજનું છે અને ત્રીજું નામ મારા ગુરુ દલપતરામ મહારાજનું છે. આ સરણામાં મન કોઈ લાવ્યું હોય ને તો કપૂરજીના દશરથજીના ઘેર દલપતરામ મહારાજ લાયા હતા સાહેબ. આ ગામના અમે ઋણી છીએ, આપણે બહુ પાછળ છીએ, હજી જાગવાની જરૂર છે. આપણે કોઈને મારી નહીં રાખવાના, ખોટી વાયરે નહીં કરવાની, કોઈનું લઈને હાલત ના એ થોડું ઠાકોર કહેવાય. ડેરીમાં દૂધ ભરાવા જાય અને હોમી ડેરીની દુકાન હોય રસ્તામાં, અને 5000 રૂપિયા કરિયાણા વાળા માગતો હોય અને પગાર થયો કે એટલે ફળીએ બદલાઈ જાય. એટલે આપણી શાહ વિશ્વાસે વાહન તળ્યું છે. અમાર પ્રહલાદસિંહ મહાકાળી માના ગરબાનું ટોન વગાડે છે. મહાકાળી માનો ગરબો તો સ્પેશિયલ વિષય છે. જુઓ, મહાકાળી માનો ગરબો હું ગવડાવું, પાવાગઢથી મહાકાળી માં લાવું, પણ હાથ ઊંચા કરી નક્કી કરવાનું છે. આમાં વ્યસન કેટલા મૂકશો સાહેબ? દારૂ છોડ્યો કેટલા?
ઊંચો કરો.
હાથ ઊંચા કરો તો જ હું ગરબો ગવડાવું. અહીંયા આવો, બધા ફૂલહાર કરી હું.
બાપજીના હાથે ફુલહાર કરશે બાપજી.
હા,
આ લાભ મળ્યો છે બાપ,
બરોબર.
જેને ઈચ્છા હોય લાભ મળ્યો છે, ફૂલ લાભ છે.
ગરબામાં મહાકાળી માનો ગરબો આવે છે. અને શક્તિ વગર, શક્તિ વિના ભક્તિ નથી અને ભક્તિ વિના મુક્તિ નથી. વિક્રમ રાજાની ટચલી ઓગળી શક્તિ બેઠી અને ભાથીજી મહારાજના કોડા બેઠી, પૃથ્વીરાજ ચૌહાણના બાણ ઉપર શક્તિમાં આશાપુરા બેઠી. અહીંયા બધા કોઈ ઝાલા છે, કોઈ ચૌહાણ છે. ગોપાલજી તમે એમ આવો, કોઈ પરમારમાં છે, કોઈ ચૌહાણ છે, કોઈ ઝાલા છે. લક્ષ્મણજી તમે બધા પરમારમાં આવો ને. એટલે બધા કોઈ પરમારો છે, કોઈ ચૌહાણો છે. વિક્રમ રાજાની ટચલી ઓગળીમાં સિદ્ધિ બેઠી હતી અને પૃથ્વીરાજ ચૌહાણના મોહમ્મદ ગોરીન પાડ્યો ને એના બાણ ઉપરમાં આશાપુરા બેઠી હતી સાહેબ. દુનિયાનો કોઈ ક્રિકેટર નથી કે બંધ આંખે શિક્ષર મારી શકે, છક્કો મારી શકે. ભલે વિરાટ કોહલી ગમે એવો બેટ્સમેન હોય, કે મહેન્દ્રસિંહ ધોની હોય કે સચિન તેંડુલકર હોય, ઓ થોડો થયા પછી બેટિંગ ના કરે. પણ જ્યારે સમય આવ્યો ને પૃથ્વીરાજ ચૌહાણનો, ત્યારે એના ચંદ બારોટે કહ્યું હતું કે આ પૃથ્વીરાજ છે ને ઓરિજિનલ હોનું છે, સોનું છે. કે મોહમ્મદ ગોરીએ કેવો ઓની વિદ્યા તને ખબર નહીં કે કેમ કે આ છે ને ઉત્તર દિશામાં જુએ ને, ઉત્તર દિશામાં જુએ અને દક્ષિણ દિશામાં બોણ મારે છે, કે આવું તો કદી હોય જ ના. કે ખાતરી કરી કે તમે જ બેહો. આ તો અંધેરી નગરી ગંડુ એક રાજા ટકેશર ભાજીને ટકેશર ખાજો. એ કહેવત, એ કવિતા હતી. તે કે એવું હોય કે હા, કે બે કોણ પર ધોનો છૂટી પડ્યા. તે બાદશાહ કે મોહમ્મદ ગોરી કે હું બેહું, પણ માતાએ મતિ ભ્રષ્ટ કરી બાદશાહની અને બાદશાહ બેઠો 7 વોસ ઊંચા સિંહાસન આ બાદશાહ બેઠો અને પૃથ્વીરાજ ચૌહાણે ઓખો ફોડી હતી તો એ પાટા બોધ્યા. પણ ભક્તિ છે ને નિશાનની છે, ભક્તિ સંકેતની છે, ભક્તિ શબ્દની છે. અને એ વખત ઓખો બંધ હતી, ઓખો કાટ ઢોળ્યા હતા, પણ એને ઉત્તર દિશામાં નિશાન ચોધ્યું અને ચંદ બારોટ એ છંદ બોલ્યો, એને ખબર પડી અને જેવો છંદ બોલ્યો અને પૃથ્વીરાજ ચૌહાણના ખોડિયામાં મા આશાપુરાએ જો શક્તિ પ્રગટ કરીને બંધ ઓખો હતી, પણ જેમ દર્પણમાં દેખાય ને એ મને બાદશાહ દેખાવા મળ્યો. હવે જો ધનુષ્ય જો મારવાનું ઉત્તર દિશામાં અને ગુમરી ખાઈ ગયો ને અને જો બોણ છોડીને એ ધડાકે મોહમ્મદ ગોરીને પાડે તો સાહેબ એ સમાજના ચૌહાણ ભાઈઓને પણ તાળીના ગગડાટથી વધાવો. શક્તિ વિના ભાથીજી મહારાજ ગયો એ મહાકાળી માનો ગરબો છે. હા, જો તાય બે પગમાં બેઠા છે બધા હો, ચાર પગ વાળા તો હું સત્સંગ ના કરવો, અને બે પગ વાળા જ સુધરી, ચાર પગ વાળાનો મને વિશ્વાસ નથી. એટલે બે પગ વાળા ઊભા થઈ ગયું, વ્યસન છોડવાનું છે. કદાચ ઈંડો બિંડો જ નહીં ખાતા હોય, પણ આ તો દાઢીનો હવા જ વળી જેવી નક્કી ના કહેવાય સાહેબ. એ મન માયાનું મંડા રચું આદ પુરુષની ચેલી, મન માને તો સંગમાં ચલું નહીતર ફરો. પેલા યુગમાં પાર્વતી કહેવાણી, શિવશંકર કે નારી. બીજા યુગમાં દ્રૌપદી કે, બીજા યુગમાં સીતા કહેવાણી, રામચંદ્ર કે નારી. ત્રીજા યુગમાં દ્રૌપદી કહેવાણી, પાંચ પાંડવ કે નારી. ચોથા યુગમાં મા કાળી કહેવાણી, એ જ મા કાળી છે જે પતઈ રાજાને પસંદ થઈ હતી, એ જ મા કાળી છે રામકૃષ્ણ પરમહંસને પસંદ થઈ હતી.
એ જ માં તુલજા ભવાની છે. આજે શિવાજી મહારાજની જયંતિ છે અને એ જ મહાકાળી માના ગરબામાં કહેલું છે. આપણે જોગમાયા સાઉન્ડ તાળીના ગગડાટથી બતાવો.
દીપોરા.
હા હા, જોગમાયા ડીજે સાઉન્ડ છાબલિયા.
દીપારા.
હા, દીપારામ ડીજે સાઉન્ડ, દીપારામ, દીપારામ સરણા, તાળીના ગગડાટથી બતાવો. આ સાઉન્ડની સેવા છે હો. અને મને આ પાવરના મજા કેમ આવે છે ખબર છે? આવો આજનો જે આનંદ છે ને એ હો ભલે 7 દિવસની પ્રતિષ્ઠા રહી, બરોબર, પણ આપણે 7 દિવસની પ્રતિષ્ઠામાં આપણે જેવો આનંદ નહીં આવે ને એવો આજે સત્સંગમાં આનંદ લાવવાનો છે. અને ભગવાન તો પૈસેથી નથી આવતા. જો પૈસેથી ભગવાન આવ્યો તો ધીરુભાઈ ઘેર આવ્યો, અંબાણીના ઘેર. ભગવાન તો મોટા મંડપથી નથી આવતા, અને મોટા મંડપથી આવ્યો તો શબરીન ઘેર ઝૂંપડું હતું. ભગવાન મોટી મોટી મેલાતોથી નથી આવતા, મેલાતો અહીંથી તો જતા રહી છે. ભગવાન પ્રેમનો ને ભાવનો ભૂખ્યો છે. એ મહાકાળીમાં પણ પ્રેમની ને ભાવની ભૂખી છે. એ પતઈ રાજાહી, અવાજ ખોલજો. પતઈ રાજાહી એ ઘર બલિયો રે કોરાયો, ઝીણી મેલી જાડીયો રે.
રાજા ગરબડિયો રે કોરાયો, એમાં ઝીણી મેલો જાળિયું રે.